નમસ્કાર દર્શક મિત્રો હું શીતલ મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે આજે તારીખ બે જાન્યુઆરી બે હજાર ચોવીસ જોઈએ આજના સમાચાર પાવર બાય કેસી જ્વેલર્સ લેટેસ્ટ ફેશન ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો ઓર્નામેન્ટ નો પાત્ર શોરૂમ હોસ્પિટલ રોડ ભુજ ન્યૂઝ ઓફ કચ્છ પાવર બાય ઓપલ ઇલેક્ટ્રોનિક્સ એલજી બેસ્ટ સોપ વિજયનગર રોડ ભુજ રામબાગ રોડ આદિપુર ભુજના લખુરાઈ ચોકડી પાસે દબાણો દૂર કરાયા ભુજ પાસે દબાણો દૂર કરાયા ભુજના લખુરાઈ ચોકડી પાસે પોલીસ બંદોબસ્ત સાથે દબાણ હટાવવાની કામગીરી શરૂ કરાઈ ભુજ ખાવડા નવો નેશનલ હાઈવે બનતા નડતરરૂપ દૂર કરવામાં આવી રહ્યા છે વીજળીનો સમજપૂર્વક ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે ખેડૂતો પોતાના સાધનો દ્વારા વીજળી બચાવી શકશે ઘરમાં વીજ ઉપકરણો સમજપૂર્વક ઉપયોગ દ્વારા ઉર્જા બચાવી શકાશે ગૃહિણીઓ પણ વીજળીની બચતમાં આપી શકે છે મુખ્ય યોગદાન ઉદ્યોગપતિઓ તેમની ફેક્ટરીમાં પણ વીજ વપરાશમાં ઘટાડો કરી શકે છે દરેક નાગરિકનું કર્તવ્ય વીજળીનો શ્રેષ્ઠ અને કરકસર ઉપયોગ ભાવી પેઢીના વિકાસ માટે આપણું યોગદાન વધુ જાણકારી માટે નજીકની વીજ કચેરીનો સંપર્ક કરો પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ વર્તુળ કચેરી ભુજ વીજળી બચાવી દેશના ભવિષ્યને પ્રકાશિત બનાવો ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી અટલ બિહારી કરી ના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી ની જીત ની પણ સચોટ આગાહી કરી વર્ષ બે હજાર માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીત ની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં માં પણ ચૂંટણી જીતશે

શ્રી કચ્છી જૈન ગુર્જર સમાજ માટુંગા પાખાડી ટ્રસ્ટ દ્વારા સંચાલિત નાનાલાલ સ્વરૂપચંદ ખંડોર સેનેટોરિયમ જ્યાં છે પ્રદૂષણ મુક્ત વાતાવરણ નૈસર્ગિક શાંતિ સેનેટોરિયમમાં ચાર દસ પંદર વ્યક્તિઓની નિવાસ વ્યવસ્થા અદ્યતન રૂમો એસી વાઈફાઈ ટીવીની સુવિધા શુદ્ધ અને સાત્વિક ભોજન બાગ બગીચા બાળકો માટે રમવાના સાધનો લાઈબ્રેરીથી સજ્જ આપની એક વખત વન મુંબઈથી બુકિંગ કરાવવા એટ વન જીરો ફોર થ્રી સિક્સ ટુ થ્રી નાઇન જીરો લોનાવાલામાં અઠ્યાવીસ ઓબ્લિક એકસો તેર ન્યૂ તુંગારલી લખાની પાર્ક પાછળ ગર માં આવેલ સંકુલ ની મુલાકાત લ્યો અને આરામદાયક દર્શક મિત્રો આ હતા આજના સમાચાર આવતીકાલે ફરી મળીશું ત્યાં સુધી મને રજા આપશો નમસ્કાર